જય માતાજી. પાદરા તાલુકાના ગામેઠા ગામે શ્રી વાનવટી સિકોતર માતાજીના મંદિરે 11 દીકરીઓનું સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. આયોજનના મુખ્ય દાતા શ્રી પાદરાના હેતલભાઈ ચોકસી પરિવાર, પાદરા હીરો હોન્ડા શોરૂમવાળા, તેના તરફથી આ દીકરીઓનું સમૂહ લગ્નનું આયોજન હતું. એ લગ્ન નિમિત્તે આજ રોજ હું ઘનશ્યામ ભુવાજી, દરેક પત્રકાર મિત્રો પધાર્યા છે, એમને ખડે પગે ઊભા રહી અને ખૂબ સેવા નિભાવી છે તથા લોકોને ઉજાગર કર્યા છે. આ પ્રસંગ નિમિત્તે એમને જે જે સેવાઓ કરી તેના નિમિત્તે હું એમનું સ્વાગત કરું છું અને ખૂબ ભાવથી આશીર્વાદ પણ આપું છું. સિકોતર માતા એમના પત્રકાર પરિષદમાં ખૂબ પ્રગતિ કરે અને સારી પત્રકાર નિભાવે એવી આશીષ સાથે જય માતાજી. ઘનશ્યામ ભગત ભુવાજી, ગામેઠા.